Preview. Preview.
Kheralu તાલુકાના ગામડાઓમાં ચોરીના બનાવો વધી રહ્યા છે. ખેરાલુ તાલુકાના ખેરપુરા એક દુકાનમાં થઈ ચોરી. પશુ આહાર અને કરિયાણાના માલની દુકાનમાં ચોરી થવાની ઘટના સામે આવી છે. ખેરપુરાના પ્રજાપતિ અંબાલાલની દુકાનમાંથી પચાસ હજાર રોકડા અને સામાન સાથે એંસી હજારની ચોરી થઈ છે. ચોરોએ રાત્રે બે વાગે સીસીટીવી કેમેરા સહિત મોબાઈલની પણ ચોરી કરી. ખેરાલુ તાલુકાના વઘવાડી અને ખેરાલુ શહેરમાં પણ બે દિવસ પહેલા દુકાનોના તાળા તૂટ્યા હતા. ખેરાલુ તાલુકાના વઘવાડી ડેરી સામે ચોકમાં ચાર દુકાનોના તાળા તૂટ્યા હતા. વઘવાડી ગામના ચોક વચ્ચે દુકાનોમાં ચોરી થતાં ગામ લોકો થયા હતા એકઠા. ખેરાલુ પોલીસને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. ખેરાલુ પોલીસનું રાત્રિ પેટ્રોલિંગ ફેલની ચર્ચા જોવા મળી રહી છે. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં પણ લોકો બન્યા ભયભીત. Online T V news, Farooq Memon, Kheralu.
અ, શું નામ આપનું?
પ્રજાપતિ નવીન કુમાર અંબાલાલ.
અ, શું બનાવ બન્યો?
અ, ગઈ રાત્રે અ, રાત્રે અ, લગભગ પોણા બે વાગ્યા જેવું આસપાસ અ, રાત્રે દુકાનનું તાળું તૂટેલું, કારણ કે સીસીટીવીના અંદર અમારે લોકેશન રાત્રે બે એક ને છપ્પન ટાઈમે અ, કેમેરો બંધ થયેલો છે. એ ટાઈપે અમે કહી શકીએ છીએ કે રાત્રે બે વાગ્યા જેવી ચોરી થઈ છે દુકાનમાં.
શું ગયું છે?
અ, દુકાનમાંથી, કારણ કે કાલે ડેરીનો પગાર થયેલો હતો, એટલે પશુ આહારનો અમારો મૂળ ધંધો છે અને પ્લસ ડેરીમાં અ, દુકાનમાંથી પશુ આહારના રોકડ રકમ ગયેલી છે પચાસ હજાર આસપાસ અને બીજો સામાન એમ કરીને એ એંસી એક હજાર રૂપિયાનું રોકડ સામાન સાથે પેમેન્ટ ગયેલું છે.
અ, શું માંગ છે તમારી?
માંગ એક જ છે કે જે આ અ, ખેરાલુમાં કે પ્લસ અમારા ગામમાં આજે જે ચોરી થઈ છે એની વળતર રૂપ મળી રહે અમને પેમેન્ટ.
સીસીટીવી કેમેરા જે લગાવેલા છે, એ હાલ એ શું પોઝિશન?
સીસીટીવી ઉખાડીને જ લઈ ગયા છે આખા.